વડોદરા શહેરમાં તો ઠીક, પરંતુ કોર્પોરેશનમાં પણ પાણીનો કકળાટ જોવા મળ્યો છે. વડોદરા શહેરમાં તો ઠીક, પરંતુ કોર્પોરેશનમાં પણ પાણીનો કકળાટ જોવા મળ્યો. મેયર જ્યાંથી વહીવટ કરે છે તે કોર્પોરેશનની બિલ્ડિંગમાં જ પાણીના ટેન્કરો જોવા મળ્યા. ચોવીસ કલાક પાણીની વાતો કરતું વડોદરા કોર્પોરેશનની કચેરીમાં જ પાણીના ધાંધિયા. વડોદરા શહેરમાં ચાલે છે ટેન્કર રાજ. ફાયર બ્રિગેડ દ્વારા જ કોર્પોરેશનમાં ટેન્કરથી પાણી અપાય છે. સમગ્ર મામલે કોંગ્રેસના કાઉન્સિલર બાળુ સુર્વેના આક્ષેપો. ચોવીસ કલાક પાણી આપવા માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. પાણીના મીટર મૂકવામાં ઈજાદારને થઈ કમાણી. વર્ષો પહેલા પૂરતા પ્રેશરથી બે ટાઈમ પાણી આવતું હતું, હાલ હાલ અડધો કલાક જ પાણી મળે છે, ત્યારે નાગરિકોને ખૂબ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
વડોદરા શહેરમાં ઓછામાં ઓછી ચારસોથી સાડી ચારસો જેટલી ટેન્કરો રોજની જતી હોય છે. અને અમારા વિસ્તારની વાત કરું કે તમે જોઈ શકો કે ન્યાય મંદિર હોય, પરદેશી ફળિયામાં પાણીની પાણી ઓછું પ્રેશરથી આવે છે. શ્રી સોસાયટી, શ્રદ્ધા સોસાયટી, વિજય એક, વિજય બેમાં ઓછું આવતું હોય છે. જ્યારે કોર્પોરેશન દ્વારા મોટી મોટી વાતો કરવામાં આવે છે, બે ટાઈમ પાણી આપીશું ને પેટ ભરીને પાણી આપીશું, પણ તમે જોઈ શકો જ્યાંથી આખા વડોદરા શહેરનું સંચાલન થતું હોય, વડોદરા શહેરમાં પાણી આપવાની વાતો કરતા હોય, એ જ જગ્યા પર જે મેયર બેસે બેસતા હોય એ જ જગ્યા પર પાણી આવતું નથી. અને એમના માટે અલગથી લાઈન પાણીની લીધેલી છે તો પણ એમને પ્રેશરથી પાણી મળતું નથી. અને આખા વડોદરા શહેરમાં કેટલા લોકો રોજની ફરિયાદો કરે છે. અમારા જ વિસ્તારની અસંખ્ય એવી વિસ્તાર છે, નવાપુરા અંસારી મહેલામાં પાણી નથી મળતું, તારા સોમિલની જે બકરાવાડી વિસ્તારમાં છે તે પાણી નથી આવતું. રોજ રોજના લોકો ફરિયાદ કરતા હોય ના આજે તો તમે જોયું કે મેયર ઓફિસના નીચે પાણીની ટેન્કર લાવવી પડી ને એનાથી ભરવું પડે. એટલે કોર્પોરેશનમાં જે વાતો કરે છે કે અમે આખા વડોદરા શહેરના પ્રજાને ફૂલ પ્રેશરથી પાણી આપવામાં આવશે, એ લોકોના ત્યાં પણ પાણી આવતું નથી. એટલે તમે સમજી શકો કે વડોદરા શહેરમાં જે આ પાણી પુરવઠાવાળા છે ત્યાંથી આગળથી કંઈ પંપો અમુક ટાઈમમાં બંધ કરી દેવામાં આવે છે, એટલે આગળ સંપમાં ટાંકીમાં પાણી આવતું નહીં, એટલે લોકોને પૂરતા પ્રેશરથી પાણી મળતું નથી. પણ ખરેખર કોર્પોરેશનની ફરજમાં આવે લોકોને પૂરતા પ્રેશરથી સારું ચોખ્ખું પાણી આપવું જોઈએ. કેમ કે તમે જોઈ શકો, એટલે અમારી એવી માગણી છે કે જે કે ઓછું પ્રેશરથી પાણી આજ સુધી પણ આપવામાં આવે છે, વહેલી તકે લોકોને પૂરતા પ્રેશરથી પાણી આખા વડોદરા શહેરમાં મળવું જોઈએ એવી અમારી ને વિસ્તારના લોકોની માગણી.
શું લાગે છે કે પાલિકામાં કેટલા હમણાં સુધી, અત્યાર સુધીમાં કેટલા ટેન્કરો આ લોકોએ રીતના બોલાવે?
રોજની અમારા જ વિસ્તારમાં ઓછા ઓછા તમે જો તો કેટલી અસંખ્ય જગ્યાએ ટેન્કર જાય, તો વડોદરા શહેરમાં કેટલી જગ્યા જાય છે. છાપામાં પણ આપણા માધ્યમથી બી અમે સાંભળેલું કે કેટલી ટેન્કરો રોજ રોજની જાય છે, કરોડો રૂપિયા ટેન્કરવાળા લઈ જતા હોય છે. પણ આ પાણી પુરવઠાવાળા યોગ્ય રીતે લોકોને પ્રેશરથી પાણી આપે તો આ ટેન્કરનો ખર્ચો બી બચી જાય. પણ તો પણ મોટી મોટી ખાલી વાતો કરવાની, મોટી મોટી કહે છે કે અમે પૂરતા પ્રેશરથી પાણી આપીએ છીએ, કોઈ જગ્યા તકલીફ નથી. તમે આજે જ આપણે જોયું કે ટેન્કરથી કોર્પોરેશનમાં મેયર સાહેબ બેસતા હોય, મેયર એ તઈ ટેન્કરથી પાણી ભરવું પડતું હોય, એટલે એનો અર્થ એવું છે કે વડોદરા શહેરમાં બી લોકોને પૂરતા પ્રેશરથી પાણી નથી મળતું એવું સાબિત થાય છે.